નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરામાં જયેશ શાહે 200 વર્ષ કરતા વધુ જૂના ભગવાન શ્રીરામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની છબીવાળા 1818ના ચલણી સિક્કાઓ સંગ્રહ કર્યા છે. વડોદરાના જયેશ શાહ પાસે 1818ના ચલણી સિક્કાઓ છે. જયેશ શાહે 200 વર્ષ કરતા વધુ જૂના ચલણી સિક્કાઓનો સંગ્રહ કર્યો છે. સિક્કાઓ પર ભગવાન શ્રીરામ, માતા સીતા, લક્ષ્મણ અને હનુમાનજીની છબી છે. ઈસ્ટ ઇન્ડિયા કંપનીના 45 કોપરના સિક્કાઓનો સંગ્રહ કર્યો છે. જયેશ શાહે વડીલો પાસેથી વારસામાં આ સિક્કા મળ્યા છે. જયેશ શાહે જણાવ્યું હતું કે ભગવાન શ્રીરામના અસ્તિત્વ પર સવાલ ઉઠાવનારા આ જુએ, આ સિક્કાઓની પૂજા અર્ચના કરવાથી ધન, ઐશ્વર્ય અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે. ઈસ્ટ ઇન્ડિયા કંપની દ્વારા હિન્દુઓ પર વિશેષ આસ્થા હોય તેમ આ સિક્કા જોઈ પ્રતીત થાય છે.
આ સંગ્રહ એટલે મારા બાપ દાદા વખતનો સંગ્રહ કરેલો છે. એ વર્ષો પહેલાં મારા બાપ દાદાએ જે તિજોરી રાખી હતી એ તિજોરીમાં પડ્યા હતા અને મને નીકળેલા છે અને મેં લોકોને દર્શન કરવા માટે, પૂજા કરવા માટે આપ્યા છે. આનું મહત્ત્વ એટલું છે કે જ્યારે ઇન્ડિયાની અંદર 200 વર્ષ પહેલાં આ 1818ના સિક્કા છે અને 3 પૈસાનો સિક્કો એટલે હાફ આના, હાફ આના, એક આનો એટલે 3 પૈસા, હાફ આના એટલે 3 પૈસા. આ સિક્કાની અંદર ખાસ મહત્ત્વ એટલા માટે મારે આજે કાઢવું પડ્યું છે કે રામ, લક્ષ્મણ, સીતા એ એમનો સિક્કો છે અને નીચે પગે લાગીને નીચે ઊભા રહેલા હનુમાનજી છે. આ બહુ મેન વસ્તુ મહત્ત્વ છે. લોકો અહીં આગળ આ ઇલેક્શનમાં મેં લોકોના મોઢે સાંભળતો હતો ભાષણોમાં મોટ મોટેથી બૂમો પાડી પાડીને રામ નથી ને સીતાય નથી ને આ તો બધું બનાવેલું છે અને ભૂતકાળ છે, એવી બધી વાર્તાઓ કરતા હતા. આ સાક્ષાત 200 વર્ષ પહેલાંના મારા સિક્કા કાઢીને આપની સમક્ષ રજૂ કરું છું. આપના માધ્યમથી લોકોને જાણ થાય અને હિન્દુત્વ શું વસ્તુ છે એ મહત્ત્વનું ખબર પડે કે રામ, લક્ષ્મણ, સીતા અને હનુમાનજીનું શું મહત્ત્વ છે. આ ખરેખર પૂજા કરવાથી શું ફાયદો થાય છે. આ ભગવાનના કબાટમાં મૂકીને રોજ સવારે પૂજા કરો, એનાથી ધન વૃદ્ધિ, લક્ષ્મી વધે છે, દિમાગ વધે છે, હોશિયારી આવે છે, બુદ્ધિ આવે, ગટ્સ આવે, આપણામાં કંઈક સહન કરવાની પણ શક્તિ આવે. એટલે જે લોકો રામ નહોતા અને આમ નહોતા એ કહેવાવાળા છે, એ લોકોને હું કહેવા માગીશ કે તમે પણ આ રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનજીની પૂજા પાઠ કરો અને એમનું નામ લો તો જેથી કરી તમારામાં કંઈક સદબુદ્ધિ આવે. મોદીજી આ કંઈક કરી રહ્યા છે એ આપણા લોકો માટે કરી રહ્યા છે, એમના પોતાના માટે નહીં, આપણા સનાતન હિન્દુ ધર્મ માટે જ કરી રહ્યા છે.
કેમેરામેન નવનીત પરમાણી સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.